વાલિયા-ડહેલી બાયપાસ રોડ પર સીતારામ હોસ્પિટલ પાછળ બાઇક સવારે રાહદારીને ટક્કર મારતા તેઓનું સુરત ખાતે ટૂંકી સારવાર દરમિયાન મોડી રાત્રે મોત થયું હતું. ચમારિયા ગામના કુવા ફળિયામાં રહેતા નટવર વસાવા પોતાના પશુઓ ચરાવવા માટે વાલિયા ગામની સીમમાં ગયા હતા. જેઓ વાલિયા-ડહેલી બાયપાસ રોડ પર સીતારામ હોસ્પિટલ પાછળ 24મી માર્ચના રોજ ઊભા હતા. તે સમયે પૂરપાટ ઝડપે ધસી આવેલ બાઇક સવારે રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાલિયા અને ત્યાંથી અંકલેશ્વર બાદ વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેઓનું ગત મોડી રાત્રે ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. અકસ્માત અંગે વાલિયા પોલીસે તપાસ હાથ ધરી છે.